સુરત મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં પીવાના પાણી માટે લોકોનો સતત કકડાટ વધી ગયો હોય તેમ લાગી રહ્યું છે. ગંદુ વાસ મારતું પીવાનું પાણી આવતું હોવા અંગે અનેક રજૂઆતો કરાવ્યા છતાં પણ હજુ સુધી કોઈ નિવેડો ન આવતા લોકોએ ભેગા મળી આજરોજ વિરોધ કર્યો છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને પદાધિકારીઓની શહેરીજનોને સારું સુવિધાઓ આપવાની વાતો કરે છે, પરંતુ શહેરના કોટ વિસ્તાર એવા સેન્ટ્રલ ઝોનમાં જે લોકો પ્રાથમિક સુવિધાઓ માટે મથી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે અને તેમાં પણ સૌથી જરૂરિયાતવાળી વસ્તુ એટલે પાણી. પાણી માટે લોકોને વલખા મારવા પડી રહ્યા છે. વાત કરવાની છે સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોન વિસ્તારની, જ્યાં પીવાનું ગંદુ વાસ મારતું પાણી આવતું હોવાની વારંવાર ફરિયાદો કરાઈ હોવા છતાં કોઈ નિવેડો ન આવતા લોકોએ ભેગા મળી વિરોધ કર્યો હતો.
મારું નામ નરેશ મોહનગીરી ગોસ્વામી.
નરેશભાઈ, કઈ સોસાયટી છે અને શું સમસ્યા છે?
મેં સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન કોટવાલની વાડીમાંથી વોર્ડ નંબર 7માંથી બોલું છું ને અમારે ત્યાં 5 વર્ષથી ગંદુ પાણી આવે છે. અમે ફરિયાદ કરી કરીને થાકી ગયા છે, એનો કોઈ નિકાલ આવતો નથી. નથી કોર્પોરેટરો ધ્યાન આપતા, નથી કોઈ ધારાસભ્ય ધ્યાન આપતા, નથી એસએમસીવાળા ધ્યાન આપતા. આજ સુધીમાં સમજી લો ની ની કરીને મેં લગભગ 100ની આસપાસ કમ્પ્લેનો કરેલી છે, પણ આજ સુધી અમારો કોઈ નિકાલ આવેલ નથી.
અચ્છા, કોને કોને રજૂઆત કરી છે અને રજૂઆત કરવા જાઓ તો શું જવાબ આપે છે?
રજૂઆત કરવા જાઓ તો આજે બી મેં ગામિત સાહેબ જોડે વાતચીત કરી તો ગામિત સાહેબ કહે છે તમારે ત્યાં પાણી ચોખ્ખું આવે છે. એક જ બધા એક જ વસ્તુ કહે છે. હમણાં બી હાલમાં તમે ઉપર આવ્યા છો તો ઓલરેડી એસએમસીનો માણસ નીચે ઊભેલો હતો. એ રહ્યો માણસ બી જોયો, તમને પોતાને બી જોયો છે અને મૂક્યો છે આવતા.
શું જવાબ શું આપે છે?
એ લોકો બસ એક જ વસ્તુ કહે છે કે તમારે ત્યાં પાણી ચોખ્ખું આવે છે, તમને કોઈ વાંધો નથી ને કોઈ એ નથી. ને આજે અમને સમજી લો બધા ઘરની અંદર એક એક ઘરની અંદર ત્રણ ત્રણ ચાર ચાર જણા ડાયરિયાથી લઈને બધા બીમારો છે ને બધા એ છે હોસ્પિટલના ધક્કા ખાઈ રહ્યા છીએ.
શું માંગ છે તમારી?
અમારે બસ એક જ વસ્તુ છે કે અમારા અહીંયાની જે પાઇપલાઇન સડેલી છે તે પાઇપલાઇન તાત્કાલિક ધોરણે બદલાય તે અમારી ખાસ કરીને માંગ છે.
આટલા સમયથી રજૂઆત કરો છો, માંગ સ્વીકારવામાં નથી આવી ને હવે આગળના દિવસોમાં નહીં સ્વીકારવામાં આવે તો શું પગલાં રહેશે?
અમારે ઉગ્ર આંદોલન કરવો પડશે, બધા ભેગા મળીને ઉગ્ર આંદોલન કરવું પડશે અમારે. છેલ્લે એસએમસી પર ઉગ્ર આંદોલન કરવું પડશે સાહેબ.
પીવાનું ગંદુ વાસ મારતું પાણી આવતું હોય જેને લઈને મનપામાં અરજીઓ કરવાની સાથે સ્થાનિક કોર્પોરેટરને પણ અરજી કરી હોવા છતાં પણ કોઈ નિવેડો આજ દિન સુધી ન આવતા લોકોમાં અધિકારીઓ સાથે કોર્પોરેટરો અને ધારાસભ્ય માટે પણ રોષ જોવા મળ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.